રાપર તાલુકા પ્રાથમિક શિક્ષકો પેન ડાઉન અને ચોક ડાઉનની હડતાલમાં જોડાયા. સરકારી કર્મચારીઓના લાંબા સમયથી પડતર પ્રશ્નો, જેમાં મુખ્યત્વે જૂની પેન્શન યોજના ફરીથી ચાલુ કરાવવા મુદ્દે સમગ્ર રાજ્યમાં રાજ્ય સરકારના કર્મચારીઓની જૂની પેન્શન યોજનાના અમલ કરવા માટેની માંગણી અન્વયે આજે સમગ્ર રાજ્યમાં રાજ્ય સરકારના વહીવટી કર્મચારીઓએ પેન ડાઉનની હડતાલ કરી છે. તે અન્વયે પ્રાથમિક શિક્ષકોએ પણ પેન ડાઉન અને શાળામાં ચોક ડાઉનની હડતાલમાં જોડાયા છે. તે મુજબ રાપર તાલુકામાં રાજ્ય સરકારની વિવિધ કચેરીઓ ખાતે ફરજ બજાવતા કર્મચારીઓ પણ પેન ડાઉનમાં જોડાયા હતા. તે મુજબ રાપર તાલુકા પ્રાથમિક શાળા 290 શાળામાં ફરજ બજાવતા 1200 જેટલા શિક્ષકો પેન ડાઉન અને ચોક ડાઉનની હડતાલમાં જોડાયા હતા.